સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાંથી યંત્ર પર ચાલતું જુગારધામ ઝડપી પાડ્યા હોવાનું સામે આવ્યું છે. આ મામલે ચૌદ ઇસમોની ધરપકડ પણ કરવામાં આવી છે. શહેરના કાપોદ્રા વિસ્તારમાંથી યંત્ર પર ચાલતું જુગારધામ ઝડપાયું. ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં આ જુગારધામ ચાલતું હતું. આ જુગારધામ કાપોદ્રા વિસ્તારની ગાયત્રી સોસાયટીમાં ચાલતું હતું, ત્યારે પોલીસને આ જુગારધામની બાતમી મળતા બાતમીના આધારે રેડ કરી જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું હતું. રેડ દરમિયાન પોલીસે બે લાખથી વધુની મત્તા સાથે ચૌદ ઇસમોની ધરપકડ કરી છે. તો યંત્ર પર ચાલતા જુગારધામની જો વાત કરવામાં આવે તો યંત્ર પરના ચિત્ર પર રૂપિયા લગાવી જીતે તો આપેલ રકમના નવ ગણા આપતા હતા. તો વધુમાં જુગારીઓ જુગાર રમવા માટે બહારથી લોકોને બોલાવી જુગારધામ ચલાવતા હોવાનું સામે આવ્યું છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર એકસો ચૌદમાં એક દુકાનમાં જુગાર અંગેની રેડ કરવામાં આવેલી. આ જુગાર અંગેની રેડની હકીકત એવી છે કે આ દુકાનમાં honest to online marketing franchise આના નામથી વાસ્તુશાસ્ત્રોના યંત્રોના પ્રચાર પ્રસાર માટે વ્યવસ્થાઓ હોય છે, જે જેમાં ગરાગો વાસ્તુશાસ્ત્રનું યંત્ર લે છે, પૈસા લગાડે છે અને એમાં પાંચ મિનિટમાં એનો લકી ડ્રો થાય છે અને ચાંદીનો સિક્કો આપવામાં આવે છે, જે કાયદેસરની પ્રક્રિયા ગણી અને બહારથી માણસો બોલાવી અને નથી યંત્રો આપતા કે નથી ચાંદીના સિક્કા આપતા વગેરે મતલબની અમને હકીકત મળેલી, જેના આધારે અમારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. ત્યાં આગળ જોતા આવા કોઈ યંત્રોનું વેચાણ થતું નહોતું, આવા કોઈ ચાંદીના સિક્કા આપવામાં આવતા નહોતા અને સીધી રીતે બહારથી આવતા માણસોને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સો રૂપિયા સુધી લગાડી અને જેમાં પાંચ મિનિટમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે અને જેને લાગે એને દસ ગણા રૂપિયા આપવામાં આવે અને બીજાને એ રૂપિયા હારી જાય, આ રીતનો નસીબ આધારનો જુગાર રમાતો હતો. જેથી પોલીસ દ્વારા એક ડિકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલ અને ચેક કરતાં ખરેખર ખાતરી થયેલ કે આ કોઈ યંત્રોનું વેચાણ નથી થતું, આ માર્કેટિંગના નામે કાયદેસરનો જુગારનો અખાડો ચલાવે છે. જેથી ત્યાં પોલીસે રેડ કરી કુલ ચૌદ આરોપી જેટલાની ધરપકડ કરી છે. તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ જે આ અખાડો ચલાવે છે તેની પણ ધરપકડ કરવામાં આવે છે અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલેલ છે કે ગાંધીધામથી આ માર્કેટિંગ સાઇટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. અને કુલ રૂપિયા આમાં એક લાખ ચાર હજાર જેટલા રોકડા, બીજા સાધનો, મોબાઈલો, કમ્પ્યુટરો આ બધું થઈ અને ટોટલ બે લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે.
સર, આમાં મૂળ મૂળ
મૂળ આરોપી હાલ અહીં સુરતમાં જે આ દુકાન ચલાવે છે એ જયદીપસિંહ ગોહિલ છે અને જયદીપસિંહ ગોહિલના નિવેદનમાં ખુલેલું છે કે ગાંધીધામ કોઈ ભટ્ટ કરીને આરોપી છે, જેનું પૂરું નામ સરનામું હાલ પોલીસ દ્વારા મેળવવામાં આવી રહ્યું છે. એના મોબાઈલો ચેક કરવામાં આવી રહ્યા છે. મોબાઈલમાં પણ કોઈ ઓનલાઈન સટ્ટા છે કે કેમ તે પણ ચેક કરવામાં આવી રહ્યું છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.